ત્યારબાદ મંગળવારે સવારે તે નાની દમણના ટેક્સી સ્ટેન્ડ નજીક આવેલી હવેલી સ્વીટ નામની ત્રણમાળની સીડીઓ પાસે ભરાઈ બેઠો હોવાની માહિતી મળતા તાત્કાલિક વન વિભાગ દમણ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખી મહારાષ્ટ્રના ડહાણુથી વિશેષ રેસ્ક્યુ ટીમને પણ બોલાવવામાં આવી હતી અનેક કલાકોની જહેમત અને કેટલાક નિષ્ફળ પ્રયાસો બાદ અંતે સાંજના સમયે દીપડાને ટ્રેન્કલાઇઝર આપીને કાબુમાં લેવામાં આવ્યો રેસ્ક્યુ દરમિયાન દીપડાએ હુમલો કરવાનો પ્રયાસ કરતા એક કર્મીને સામાન્ય ઈજા પહોંચી હતી કે સમયસર કાર્યવાહીથી મોટી કોઈ જાનહાની થઈ નથી દીપડાને પકડ્યા બાદ વિસ્તારમાં રહેવાસીઓએ રાતનો શ્વાસ લીધો હતો વન વિભાગ દ્વારા દીપડાની આરોગ્ય તપાસ કરી તેને યોગ્ય સ્થળે ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે